નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આશ્રમ શાળામાં આવી શિક્ષકની નવી ભરતી, જેમાં પગાર જોવા જઈએ તો પગાર તેમાં 49,600 તમને મળવાપાત્ર રહેશે. જેમાં જો લાયકાતની વાત કરીએ તો લાયકાત જગ્યા મુજબ માગવામાં આવેલી છે. આમાં અરજી શરૂ થયાની તારીખ છે 8/1/2025ના 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાની રીત સહિતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં આશ્રમ શાળા ભરતી 2025, શું તમે નોકરી શોધી રહ્યા છો? તો તમારા માટે અમે લાયા છીએ એક નવી ભરતીની માહિતી, જેમાં નવસારીમાં એક આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે. ન્યૂઝપેપરમાં આ જાહેરાત આપવામાં આવી છે. જાહેરાતના 10 દિવસની અંદર અરજી કરવામાં આવશે તો જ માન્ય ગણાશે, જેની તમારે ખાસ નોંધ લેવાની રહેશે. જેમાં ભરતી ફોર્મ માટે કોઈ ફીની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. માત્ર અરજી કરીને તમે આ ભરતીમાં ભાગ લઈ શકો છો. આશ્રમ શાળા ભરતી વિશેની સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે, તો ફોર્મ ભરતા પહેલાં આ વિડીયો સંપૂર્ણ જોવાનો રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો આશ્રમ શાળા નવસારી. પોસ્ટનું નામ જોવા જઈએ તો શિક્ષણ સહાયક. કુલ જગ્યાની જો વાત કરીએ તો એક જગ્યા ભરવામાં આવશે. નોકરી સ્થાન તો નવસારી એટલે કે ગુજરાતમાં. ત્યારબાદ ન્યૂઝપેપરમાં જાહેરાત ક્યારે આપવામાં આવી હતી તો 8 જાન્યુઆરી 2025ના રોજ આપવામાં આવી હતી. અરજી કરવાની છેલ્લી તારીખ છે તો જાહેરાતના 10 દિવસોમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાની જે રીત છે તમારે ઓફલાઈન અરજી કરવાની છે, એટલે પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે. પ્રાથમિક ધોરણ મુજબ જે પગાર છે એ તમને 49,600 તમને શરૂઆતમાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આશ્રમ શાળા ભરતી 2025ની જગ્યાઓની જો વાત કરીએ તો શિક્ષણ સહાયક ધોરણ 11થી 12, જગ્યાઓની સંખ્યા 1, જેમાં વિષય જોવા જઈએ તો સમાજશાસ્ત્રની જગ્યા ઉપર ભરતી થવાની છે. અગાડી આશ્રમ શાળા ભરતી 2025 માટે યોગ્યતાની જો વાત કરીએ તો શિક્ષણ સહાયક જે સમાજશાસ્ત્રના હોવા જોઈએ. જેમાં લાયકાતની જો વાત કરીએ તો એમએ અને બીએડ પ્લસ ટાટ 2 તમારી પાસ કરેલી હોવી જોઈએ, એ પણ સમાજશાસ્ત્ર વિષય સાથે. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો આમાં તમે અરજી કરી શકો છો. જેમાં જો વય મર્યાદાની જો વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ તમારે 35 વર્ષ હોવા જોઈએ.
સરકારશ્રીના ધારાધોરણ મુજબ તમને છૂટછાટ મળવા પાત્ર રહેશે. જેમાં વયમર્યાદા, છૂટછાટ અને પ્રશ્નો માટે વધુ ચોક્કસ માહિતી માટે એકવાર સત્તાવાર સૂચના વાંચી, એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે. વધુ માહિતી માટે તમારે જે લિંક આપેલી છે ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. જેમાં અરજી ફીની જો વાત કરીએ તો આ ભરતી માટે કોઈ અરજી ફી જાહેર કરવામાં આવી નથી, એટલે કે તમારે ખાલી જે પોસ્ટ છે એ કરવાની, એટલે કે અરજી કરવાની રહેશે. જેમાં જો પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો તમારી બધી જ અરજીઓ મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. જે પસંદગી છે એ મેરિટ જેનું ઊંચું હશે એના આધારે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ અરજી મોકલવાનું જે સરનામું છે એકવાર જોઈ લો. પ્રમુખ શ્રી હળપતિ સેવા સંઘ, કામગાર ઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત, પિનકોડ નંબર છે 394601 પર તમારે અરજી કરવાની રહેશે. આ છે અરજી કરવાનું સરનામું. જેમાં આશ્રમ શાળા ભરતી 2025માં ફોર્મ કઈ રીતે ભરવું તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જે આપણું લિવિંગ સર્ટિફિકેટ હોય, જે આપણી શૈક્ષણિક લાયકાત હોય, જે આપણા જે પ્રમાણપત્રો હોય એની નકલો તમારે જે અરજી કરવાની છે એની સાથે મોકલવાની રહેશે અને સાથે સાથે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ ચોંટાડીને ત્યાં મોકલવાનો રહેશે. આ જે અરજી છે એ તમારે જે આપણી તારીખ છે 8/1/2025થી શરૂઆત થઈ છે, એટલે કે એ દિવસોનો, એટલે 10 દિવસોની અંદર તમારે અરજી કરવાની રહેશે, તો જ માન્ય ગણાશે, બાકી માન્ય ગણવામાં આવે નહીં, જેની તમારે ખાસ નોંધ લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.